હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું સરસ મજાના નવા વ્લોગમાં. અને અત્યારે તો આપણે ભૂત જેવા છીએ. બપોરનો વાગ્યો છે સાડા બાર અને આપણે રોટલી બનાવી દીધી છે. જમવાનું બધું થઈ ગયું છે, પણ આપણે ખાવું નથી અત્યારે, ભૂખ નહીં એટલે. અને આપણે થોડું કરીએ છીએ કામ. એ કામ હું શું કરું છું એ તો હું તમને પછી બતાવીશ, પણ અત્યારે હું કામ કરું છું આ સ્કેલનો પેન લઈને. તો એ કામ કરી દઈએ અને એના પછી વિચારીએ કે હવે આપણે આજે શું કરીએ. બરાબર, ક્યાંય જવાનો વિચાર તો નથી આજે, ઘેર જ રહીશું રોજના જેમ. પણ જોઈએ આજે કંઈક નવું કરીએ. કાલે તો સુખડી બનાવી હતી, પણ મેં બ્લોગ નહોતો લીધો, કેમ કે હું એટલી બધી પેલી ભૂખડી પ્રજા થઈ ગઈ હતી ને કે મને ભૂખ જ લાગી હતી. એટલે મેં છે ને સીધું ગેસ ઉપર પેલું હોય ને તોહરું, એ મૂકીને સુખડી જ બનાવવાની ચાલુ કરી દીધી. અને જેવી બની ગઈ ને એવી સીધી મેં ચાપટી જ લીધી. એટલે આપણે છે ને વ્લોગ જ ના લીધો. અને સવારે આપણે બનાવ્યા હતા તીખા પુલ્લા. એ પુલ્લા મેં બધાને આપ્યા, બધાએ કીધું બહુ સારા બન્યા છે. સુખડી બી આપણે પહેલી વાર બનાવી હતી, બધાએ કીધું કે બહુ સારી સુખડી બની છે. હવે મેં કીધું ટ્રાય કરીશું આપણે કંઈક નવું નવું બનાવવાનું, એટલે આપણને ધીમે ધીમે બધું આવડી જશે. હજી આપણે નવા નવા જ મેરેજ થયા છે, નવા નવાય નહીં, એટલે આઠ મહિના તો થયા, પણ તો બી હજી નવી નવી જે આઈટમ હોય ને એ બધી આપણે જાતે શીખીએ છીએ. કોઈ આપણને શીખવાડતું નથી, જાતે જ શીખીએ છીએ બધી આઈટમ. બરાબર, ખાલી એકલી સુખડી બનાવતા મારા સાસુએ શીખવાડી, જે મેં વ્લોગ લીધો હતો. બાકી બધું આપણે કેવું થાય, ઈચ્છા થાય ને એટલે આપણે ફોનમાં જોઈ લઈએ અને એ પછી આપણે બનાવવાનું ચાલુ કરી દઈએ. જે ઈચ્છા થાય ફોનમાં જોઈ લઈએ અને પછી બનાવી દઈએ. બસ એ જ રીતે આપણે બધું શીખ્યા છીએ અને આગળ પણ એ જ રીતે બધું શીખીશું. જોઈએ હવે. આજે તો મારો છે ને ઢોસા ખાવાની ઈચ્છા છે, જોઈએ હવે શું કરીએ, બનાવીએ છીએ કે નહીં. ચલો બન્યા રહેજો બ્લોગમાં, મળીએ પછી. જો આપણને લાગી છે ભૂખ અઢી વાગે, તો હવે અત્યારે આપણે ખાઈશું દાળ અને બાજરીનો રોટલો, બે ખાઈ લઈશું. આપણે ટ્યુશન પતી ગયું છે અને હવે બધું કામ પતાવીને બેઠા છીએ આપણે શાંતિથી, એટલે આડા પડ્યા.
કંઠીઓ ભરવા લાવીશું હું, ટાઈમ પાસ થાય એટલે. એમાં થોડુંક થોડુંક કામ કર્યું, થોડુંક થોડુંક બાકી છે. હજી હમણાં જ લાવી એટલે તો એ થોડુંક કરી દીધું. હવે મેં કીધું હવે કાલે કરીશું બીજું, બરાબર. જમવાની આપણી કોઈ જ ઈચ્છા છે નહીં અત્યારે, ભૂખ જ નહીં લાગી મને, એટલે મારે કંઈ ખાવું જ નહીં. અને મને ચડ્યું છે જબરજસ્તનું માથું અને રહેવાતું નહીં, એટલે હવે જોઈએ શું કરીએ. એવું થાય છે કે બે ઈટ લાઈન ભોળામાં મેલું. તમને એવું થાય છે જ્યારે તમને લોકોનું માથું ચડે ત્યારે કોમેન્ટ કરો. મને તો જોરદારનું માથું દુખાય છે ને ખબર નહીં કેમ મને છેલ્લા ત્રણ દિવસથી તો છે ને સલંગ મને સાંજનો ટાઈમ થાય ને ત્યારે જ બહુ માથું ચડી જાય અને જાતે જ જાતે જ ચડી જાય. અને ક્યારે ઉતરશે ખબર? બીજા દિવસે સવારે. એટલું બધું લાંબુ મને માથું ચડે છે. હું રાત્રે સૂઈ જાઉં ને ત્યારે બી અમુક વખતે તો એવું થાય કે બહુ દુખાય માથું. કંઈ નહીં, ચલો, મને તો માથું ચડ્યું છે, હું બોલી બોલીને તમારું માથું નહીં ચડાવું. મૂકીએ અને આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો કરીએ. કંઈ ખાસ હતું નહીં આજના દિવસમાં. જોઈએ હવે કાલે શું થાય છે. ચલો મળીએ કાલના વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીએ ચલો કાલે. Good night.